તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો, કારણ કે મારા પાંગા જેવો બ્લોગ જોતા હોય મજામાં હોય છે ને મસ્ત મજાના. 7:45 થઈ ગઈ છે, નીકળી ગયો હું કારખાના બાજુ. ના તો જો રાહુલભાઈનું બાઇક લીધું છે, કારણ કે રાહુલભાઈ સવારે આવી ગયા હતા લગભગ વહેલા, એટલે રાહુલભાઈ ગયા છે અમદાવાદ આપણી ગાડીના ટાયર લેવા માટે. તો ચલો કન્ટિન્યુ. આપણી ગાડીના મિત્રો ટાયર બહુ મોરા પડી ગયા છે, એટલે પાંચ ટાયર લાવવાના છે ગાડી. આ જો મિત્રો, આ વાડીમાં વાયેલું નથી, ખડ છે ખડ. અને જો આ ઢોરા ચરે મસ્ત મજાનું. તો મિત્રો, કારખાનામાં પહોંચી ગયો હું. જુઓ એને આખા કારખાનામાં ધબડકો ધબડકો. હવે જો આ લાઇટો ચાલુ છે, એ આપણે બંધ કરી દઈએ, પછી આપણે જે ઓફિસે, કિશનભાઈ ઓફિસે છે. અને મિત્રો, આજ લગભગ કાલ સવારે ચાલુ કરવાનું થાય તો થઈ જાય. લાઇટો કરી દે આપણે બંધ. થઈ ગઈ ને? ઓલી એક ચાલુ રહી ગઈ, એને આપણે કરશું બંધ. અને અહીંયા સાફ છે અહીંયા. અને આમ જો મિત્રો, આ મુકાયા લોડર એનું ચમકાયું છે. આપણે જો આવી રીતે ચમકાવાનું છે આજ, કા બપોર પછી કા બપોર પહેલાં પૂર આપણે ચમકાવાનું છે. ને જો આ પાણી રહ્યું ને મિત્રો, ઊભું રહે ને લોડર, આ ખાલી થઈ જાય 1 લીટરનું પાણી. જો, બધે ઢોરાઈ ગયું. ફિટર જો અહીંયા આટા ઠોકે, ઓન ફિટર બે ઓપરેટર હે સ્પ્રેડ આઈના. તો મિત્રો, અત્યારે આપણે શું કરવાનું છે ખબર છે? આ કાંટાની જારી રહીને અહીં કાઢવાની છે, અહીંયા મેકવાની છે. આપણે મુકાને બોલાયો હોય, કારણ કે અહીંયા પહેલાં આપણે બેકેટ મારી દે એટલે અહીંયા જારી મેકી અને જારી ધોવાની છે અને પછી વેલ્ડિંગ ને એવું કંઈક મારવાનું હોય. કારખાનું બંધ એટલે તો આપણે માટી ખાતાના કંત્રાટીને બોલાવી લઈએ, કાકાને. અને બોલાવ્યો, પણ મૂકો એનું જોન્ડિયર, આપણું જોન્ડિયર લેવા વહી ગયો, કેમ કે એને આપણે ઓલું રજિસ્ટરમાં પાણી ને બધું નાખવાનું હોય ને, એ પછી નાખીને પછી ચાલુ કરે, એના કરતાં ભલે પડ્યું હોય એમના, આની કાંઈ જરૂર નહીં મિત્રો. કાંટો કરવાનો હોય તો જ આની જરૂર પડે. અને મિત્રો, ચમકાયું જ છે નેક્સ્ટ લેવલ જેવું. જો બે દીમાં વરસાદ આવ્યો મિત્રો, આ દેખાય છે નહીં, આ કલર નહીં દેખાય, પીળો કલર છે ને. તો મૂકો જો જોન્ડિયર લઈ આવ્યો હે, બોલાવે હે બાકાજી કી. હા, જો આટલું સાફ કરી નાખ્યું છે આપણે. જો આ લાઇટ બંધ કરી દે હવે. આને કહેવાય બોલબીનનો પાણો અને આ છે ચોટીલા માટી. ફાઇનલી મિત્રો, જો કાંટાની જારી કાઢી લીધી છે. ઘનશ્યામભાઈ આવી ગયા, ફિટરે જારી કાઢી, મૂકો આ લોડર રાખે છે. અહીંયા ને અહીંયા મેકવાની છે. જો આવી કંઈક કાંટાની જારી આવે અને વેલ્ડિંગ કરવાની છે અને સીધી કરવાની. જો વળી જઈએ ને વચ્ચે માટી નાખી નાખીને. હા ઘનશ્યામભાઈ, જારી કાઢીને આપણે અહીંયા મૂકી છે. કાંટાની અંદર કેવું એ જોઈ. જો આ જારીવાળો ભાગ છે ને આ જારી કાઢેલી ભાગ છે. જો આવું આવે ખાલી. આમાં ડોલોમાઇટ પાવડર નાખેલો છે 2 ટન 300. અને અત્યારે મિત્રો જો લોડર ઉપર ચડી ગયો હું. મિત્રો નજારો જો, આખું માટી ખાતું છે. અને મિત્રો અહીંયા કેવું લાગે માટી ખાતામાં ખાલી આટલું જ હોય, આટલું જ બસ. તો મિત્રો જો ફિટરે કામકાજ ચાલુ કર્યું છે, મૂકો આવી ગયો છે. જો આખી જારીને ચેક ચેક તૂટી ગયું હોય ને એ બધું વેલ્ડિંગ કરવાનું છે. તો હાલો હું થોડું ઘણું વેલ્ડિંગ કરું, શીખું આપણે ફિટરનું કામ.
હા.
બસ તો હું હવે વેલ્ડિંગ કરવા જાઉં સાંજે પછી.
ચાલુ હે ને?
અમે બે જો આવું કરવી. મિત્રો અત્યારે અમે જો આર્યન કારખાનામાં આવી ગયા છીએ. આમાં જો ભઠ્ઠી આવે ને એની ઈંટું અને આ એની ચીમેટ હોય. હું ઘનશ્યામભાઈ બે આવે લોડર લઈને, ઈંટું ને આ ચીમેટ ને એવું લઈ જવાનું હોય, અહીંયા કંઈ કામકાજ કરવાનું હોય ખબર નહીં. તો એક ડોલ પાંચ આ નાની એવી ભેગું લઈ લીધી છે. ઘનશ્યામભાઈ આમ બિલ બિલ બનાવવા લખવાને એવું કંઈક ગયા છે. તો આપણે અહીંથી નીકળીએ. તો મિત્રો આ કારખાનામાં ગયા હતા, આમાં અહીં બધું લઈ લીધું અને લઈને નીકળી ગયા લોડને. આ રસ્તો હજુ બને છે મિત્રો, એક બાજુ હાલે એવું છે ને એક બાજુ નથી. પહોંચી ગયા આપણે કારખાને. આ સ્પ્રેડાઈમાં પહોંચી ગયા. અહીંયા ઉતારવાનું. જો આમાં ચિમેન્ટ મારવાની આવે, આમાં ઈંટું આવે. અહીંયા લોડર લગાડી દઈએ. જો અહીંયા બધા કામ કરે ફિટર નહીં. આપણે જો પાણી પાણી પી અને જવાનું છે ભંગાર ભરવા. તો આપણે ભંગાર ભરતા હોય, બે ગાડી ભરવાની છે. તેથી મિત્રો ભરી જાત, પણ ટાયર ફૂટી ગયું ને ગાડીનું, એ વાંધો પડ્યો. તો ફટાફટ આપણે ભંગાર ભરતા આવીએ. તો મિત્રો અત્યારે આપણે જો નીકળી ગયા છીએ ભંગાર ભરવા. બે ગાડી ભંગાર ભરવાની છે. ઓછી ભરજો, કારણ કે ટાયર ફાટી ગયું છે. આ બોનેટ ઉપર પડ્યું હોય ને મિત્રો એટલું ઉડે ને હમણાં જઈને ધોઈ નાખું મિત્રો, મસ્ત મજાનું ચમકાવું. તો ફાઇનલી મિત્રો જો આપણે એક ગાડી અહીંથી ભરી છે, એક ગાડી જો સામેથી ભરવાની છે. તો માપે મેરે સાઈડ હારો હાર ભરીને એટલે ઓછું ઓછું, નકર તો મિત્રો સમય તો ઘણું જાય, પણ સાઈડ હારો હાર ભરીને મજા આવી ગઈ. બે ગાડીઓ થઈ જાય. અહીંયા હે દોઢ ગાડી જેવું. બધી નથી ભરવાની, આપણે ખાલી બે જ ગાડી ભરવાની હતી. એક ભરી અને બીજું એક ભરવાની. ચલો કન્ટિન્યુ. અને મિત્રો આ લોડરની હાલત કંઈક એવી છે ને, વાત જવા દો, ઉખડે એવું નથી રહ્યું કાંઈ. આ તો બધો ગારો ગારો થઈ ગયું છે. અને આમ જો આ બધું આ ધોવામાં મિત્રો પતરું લાવીને ઘસવું પડશે લાગે એવું. જો આ બેરિંગ જો ગાડી ખાલી કરીને આવી જઈએ. આ એક ફેરો કરવાનો, આ ગાડી વાળો જો ઠાંટીઓ વાંચે, પછી આપણે આને ફટાફટ ભરી દઈએ. પછી આપણે લોડર ધોવાનું છે, લોડર એ નહીં દેવા દો. જો મિત્રો, ઓલી ગાડીનો આપણે ભડાકો કરી નાખ્યો છે ટાયરનો. આ છે બીજી ગાડી, આ થોડીક આપણે વધારે ભરે દઈએ. આને પૂરું, આના તો એથી વધારે કમજોર ટાયર છે. તો મિત્રો, 11:45 થઈ ગઈ છે, આપણે ગાડી ભરીને નીકળી ગયા છીએ. અહીંયા બે અડાડું મિત્રો, સાફ થઈ જાય રસ્તો. તો મિત્રો, જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો પટ્ટાવાળા ભાઈ આવ્યા છે. આ પટ્ટો આખો નવો નાખવાનો છે કાંટાનો. કાંઈપો હવે કાંઈ ઓલા પડી અને એક ઓલા બોરબીન ઉપર એ નાખવાનો. તો મિત્રો, જો કારખાનામાં રહ્યું ને પટ્ટાનું કામકાજ હાલતું હતું અને હું આવી ગયો જો લોડર ધોવા. કાંઈ અહીંયા ચાર પાંચ જણા હતા, એટલે જો આને લેતો આવ્યો હું ગારો ઉખાડવા. કા કેટલો હે? હે ગારો હે ને ગારો. અત્યારે જો આવું હે ને, હમણાં જોજો કેવું કરી નાખી કા. આવું પાણી હશે ને તો ઉખડે એવું નથી, બધું ઉખાડવાનું થાય. જામીન ચોટી ગયું. તો મિત્રો, 7:17 થઈ ગઈ, અત્યારે લોડર જોઈને આવ્યો મિત્રો. કેમ કે મોડું કેમ થયું ખબર છે? 4 વાગે ગયો તો 7 વાગ્યા. કેમ જો આ કાંટાની જારી ખોલી હતી ને ફિટ કરી, પાછું પાણીનો ટાંકો ખાલી થઈ ગયો, પાણી ટાંકો ભરાણો, પછી આવ્યો. જો આ વેલ્ડિંગ બેટરી મેકા ચાલા ઢાળે ઢાળે તારી ભટકાડી જો. અને તો આજના વિડીયોમાં બસ આટલું. તો વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક કરો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરો.